DNTV, a leading local news channel of Vadodara.
આરોગ્ય સેવા મંડળ દ્વારા સંચાલિત શ્રી આર સી ગાંધી ડેન્ટલ ક્લિનિકને 50 વર્ષ પૂર્ણ થતા સુવર્ણ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓની દાંતની યોગ્ય સારવાર રાહત દરે મળી રહે તે માટે આરોગ્ય સેવા મંડળ દ્વારા શ્રી આર સી ગાંધી ડેન્ટલ ક્લિનિકની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ અનેક સફળતાના શિખરો સર કરીને વટવૃક્ષની જેમ આજે 50 વર્ષ પૂર્ણ કર્યા છે. ત્યારે આરસી ગાંધી ડેન્ટલ ક્લિનિકનું 50મો સુવર્ણ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આવતીકાલે તારીખ 9મી માર્ચના રોજ વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા છે, જેમાં શહેરના મહાનુભાવોને આમંત્રિત કરવામાં આવ્યા છે. આરસી ગાંધી ડેન્ટલ ક્લિનિકમાં 1 લાખથી વધુ દાંતના દર્દીઓએ સારવારનો લાભ લઈ રહ્યા છે. સુવર્ણ મહોત્સવ અંગે યોજાયેલી પત્રકાર પરિષદમાં માહિતી આપતા ટ્રસ્ટના પ્રમુખે વિસ્તૃતમાં જણાવ્યું હતું કે,
બીજી ડેમોક્રેસીમાં છે. મીડિયા અને લેટેસ્ટ દરેક ટાઈપની ટેકનોલોજી અને ક્વોલિફાઈડ 100,000 જેવા પેશન્ટની જેવા નવા જૂના પેશન્ટની સારવાર આપવામાં આવી રહી છે. વડોદરા આરોગ્ય મંડળ તરફથી જે ડેન્ટલ આરસી ગાંધી ડેન્ટલ હોસ્પિટલ ચલાવવામાં આવે છે તેને મહત્વની છે. દાંતની પીડા એક બહુ ડિફિકલ્ટ હોય છે. નક્કી ટ્રસ્ટી મંડળે કર્યા બાદ ટૂંકા ગાળામાં આ રવિવારે એક મોટો પ્રસંગ ડોનેશનથી એમના નામથી આ હોસ્પિટલ શરૂ કરવામાં આવી હતી અને શરૂઆતથી લઈને ગરીબ અને મધ્યમ વર્ગના.
હા, ચાલુ કરો.
Good afternoon everyone and welcome to 9મી તારીખે આ કાર્યક્રમ કરવા પાછળનું કારણ એક વસ્તુ એ છે કે અમારા ડૉક્ટરો, અમારો સ્ટાફ અને વડોદરા શહેરના જાગૃત નાગરિકો જે બહુ વડોદરા શહેરને બનાવવામાં જેમને યોગદાન આપ્યું છે તે સર્વ આવી શકે અને આ મેસેજ અમારા મીડિયા મિત્રોના દ્વારા વધુને વધુ લોકોને માહિતી મળે. અને આ પ્રસંગને લીધે અમારી એક પ્રયત્ન એ છે કે જેનાથી વધુને વધુ પેશન્ટ મળે, પ્લસ અમે એને શહેરની ચારે બાજુ વિકસાવી શકીએ તેવો અમારો મેસેજ ચારે બાજુ જઈ શકે અને એનું એક્સપાન્શન જેટલું વધારે જલ્દી કરી શકીએ અને જેટલું મોટું કરી શકીએ એ અમારો એક પ્રયત્ન છે. આ હોસ્પિટલ એક બે નાનામાં નાની બે ચેરથી શરૂ કરીને આજે અમારી પાસે 50થી 60 ચેર તો અહીંયા છે, કારેલીબાગ બ્રાન્ચમાં લગભગ 15 છે. તો એ વસ્તુનું કરવા માટે સમય, ગાઈડલાઇન, ટ્રસ્ટના ટ્રસ્ટીઓનું બધા બિઝી છે, એમાંથી સમય કાઢીને આ ટ્રસ્ટ માટે ટ્રાન્સપરન્સીથી કામ કરીને વડોદરા શહેરને સારામાં સારી દાંતની સેવાઓ આપી શકીએ તે અમારો પ્રયત્ન છે. અને આ મેળાવડો રાખવાનું કારણ શું છે કે 50 વર્ષ પૂરા થતા હોવાથી એની ગોલ્ડન જ્યુબિલીનું સેલિબ્રેશન કરી અને અમારા જેવું બીજા ટ્રસ્ટ પણ કાર્ય કરે, જેથી શહેરને ના નાગરિકોને વધુને વધુ લાભ મળે. એમાં ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગની પ્રજા માટે જેટલું કરીએ એટલું ઓછું છે.